નમસ્કાર દોસ્તો. દોસ્તો, અગર તમને કફની તકલીફ છે અને કફથી તમારે છુટકારો મેળવવો છે, શિયાળા દરમિયાન તમારું ગળું વારંવાર ખરાબ થઈ જાય છે અથવા તો અત્યારે તમારું ગળું ખરાબ છે, કફ વધી ગયો છે, આ કફને દૂર કરવો છે, ગળાની ખારાશને દૂર કરવી છે, ફેફસામાં ચોટેલો જે કફ છે એને તમારે ફેફસામાંથી બહાર કાઢવો છે, છાતીમાંથી દૂર કરવો છે અને ઉધરસથી છુટકારો મેળવવો છે, તો હું એક તમને જબરજસ્ત નુસ્ખો બતાવું છું કે જે ઓલરેડી આપણા ગ્રંથોની અંદર પણ દર્શાવવામાં આવેલો છે. આના સિવાય પણ ઘણા બધા ગ્રંથો છે કે જેમાં પણ આ નુસ્ખાઓ આપેલા છે. આ નુસ્ખો કરવા માટે તમારે ત્રણ વસ્તુની જરૂર પડશે. સૌથી પહેલા દેશી સારું મધ હોય એની જરૂર પડશે, અથવા તો કોઈ પણ મધ તમારી પાસે ઘરે હોય એની જરૂર પડશે. બીજી વસ્તુની જરૂર પડશે લવિંગ, અને ત્રીજી વસ્તુની જરૂર પડશે એ છે ઇલાયચી. દોસ્તો, ઇલાયચી અને લવિંગ પાંચ પાંચ તમારે લેવાના છે. એને એનો પાવડર તૈયાર કરી લેવાનું છે. પહેલાં તો એને તમે કોઈ પણ રીતે દસ્તા વડે એનો પાવડર તૈયાર કરી એ બંને વસ્તુને એક નાની કોઈ બરણીમાં ભરી લેવાના છે, અથવા વધારે માત્રામાં પણ લઈ શકો, વધારે પાવડર પણ તૈયાર કરી શકો, ઘરના બધા માટે પણ ઉપયોગમાં લઈ શકો. હવે એ પાવડર સવારે ભૂખ્યા પેટે અને સાંજે ભૂખ્યા પેટે તમારે ચપટી જેટલો અથવા તો એક ચમચી જેટલો લેવાનો, ટેબલ સ્પૂન પાંચેક ગ્રામ જેટલો, એમાં મધ નાખવાનું અને એ પાવડર તમારે ચાટી જવાનો, મધ સાથે પી જવાનો. ધીરે ધીરે તમે અંદર ઉતારી જાઓ. આનાથી ગળું તાત્કાલિક સાફ થશે, ખુલી જશે, ગળાની ખારાશ દૂર થશે, કફ તૂટી જશે અને શરદીથી તમને છુટકારો મળશે. આ નુસ્ખો છે લતા મંગેશકર અને આશા ભોસલે જેવા જે કલાકારો હતા એ ઉપયોગ કરતા, અને આ નુસ્ખો આપણા ગ્રંથોની અંદર, ચરક સંહિતાની અંદર પણ દર્શાવવામાં આવેલો છે. કફથી છુટકારો મેળવવાનો આ વીડિયો છે, બધાને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.